shripurushottamji પધારિયા.
શ્રીપુરુષોત્તમજી પધારિયા.
શ્રીપુરુષોત્તમજી પધારિયા.
શ્રીપુરુષોત્તમજી પધારિયા.
પોતે અક્ષરપતિ અવિનાશ, સુંદર શ્રી ઘનશ્યામ.
પોતે અક્ષરપતિ અવિનાશ, સુંદર શ્રી ઘનશ્યામ.
જેના એક રોમમાંરે ઉગી રહ્યો,
જેના એક રોમમાંરે ઉગી રહ્યો,
કોટી ચંદ્ર સૂરજનો પ્રકાશ, સુંદર શ્રી ઘનશ્યામ.
કોટી ચંદ્ર સૂરજનો પ્રકાશ, સુંદર શ્રી ઘનશ્યામ.
એવા દિવ્ય સાકાર સદા હરે,
એવા દિવ્ય સાકાર સદા હરે.
નવ જોબન નવલ કિશોર, સુંદર શ્રી ઘનશ્યામ.
નવ જોબન નવલ કિશોર, સુંદર શ્રી ઘનશ્યામ.
કોટી કંદર્પ વારુલાઈ વારણે,
કોટી કંદર્પ વારુલાઈ વારણે,
એવા સુંદર વરચિત ચોર, સુંદર શ્રી ઘનશ્યામજી.
એવા સુંદર વર ચિત્ત ચોર, સુંદર શ્રી ઘનશ્યામ.
હે માયા કાળ કર્મના પ્રેરક પોતે,
માયા કાળ કર્મના પ્રેરક પોતે.
મહામુક્ત તણા શિરદાર, સુંદર શ્રી ઘનશ્યામજી.
મહામુક્ત તણા શિરદાર, સુંદર શ્રી ઘનશ્યામ.
કોટી વિશ્વ રચે ને પાળે ભાંગે,
કોટી વિશ્વ રચને પાળે ભાંગે.
એવી લીલા એની અવિકાર, સુંદર શ્રી ઘનશ્યામજી.
એવી લીલા એની અવિકાર, સુંદર શ્રી ઘનશ્યામ.
એની શિવને બ્રહ્મા પૂજે પાદુકા,
જેની શિવને બ્રહ્મા પૂજે પાદુકા.
શુક સનકાદિક ધરે ધ્યાન, સુંદર શ્રી ઘનશ્યામજી.
શુક સનકાદિક ધરે ધ્યાન, સુંદર શ્રી ઘનશ્યામ.
હે શેષ શારદ નારદ વ્યાસ
શેષ શારદ નારદ વ્યાસ.
કરે નિગમ નવીન ગુણગાન. સુંદર શ્રી ઘનશ્યામજી.
કરે નિગમ નવીન ગુણગાન, સુંદર શ્રી ઘનશ્યામજી.
હે અક્ષર કોટીના રે અધિપતિ,
સર્વે કારણ સર્વાધાર, પોતે શ્રી ઘનશ્યામજી.
હે સુર નર મુનિ ને મોઘા ઘણા,
જેનો મહિમા અપરંપાર, સુંદર શ્રી ઘનશ્યામજી.
હે એવા પરમ પુરુષ તે પ્રગટ થયા.
ધાર્યો નટવર વિગ્રહનાથ,
સુંદર શ્રી
ઘનશ્યામજી.
હે પ્રેમાનંદ કે પતિત જન તારવા,
આવ્યા મુક્ત મુનિ લઈ સાથ.
સુંદર શ્રી ઘનશ્યામ.
એ ભક્તો સાંભળો, અમારી આ દેવ ઉત્સવ મંડળની યુટ્યુબ ચેનલમાં અમે રોજ રોજ નવા તાજા ગવાયેલા કીર્તનો અપલોડ કરીએ છીએ. તો આ ચેનલ નીચે આવું લાલ બટન છે ને, તે દબાવી દો, એટલે બાજુમાં બેલ દેખાશે, તેને પણ દબાવી દો અને પછી ઓલ પર ક્લિક કરો એટલે તમે અમારા સભ્ય થઈ ગયા. એટલે જેવું નવું કીર્તન અપલોડ થશે કે તુરત જ તેની જાણ તમને થઈ જશે. અને હા, આ મારી આજુબાજુ તીરથી બતાવેલા જે ચોકઠા દેખાય છે ને, એ અમારી ચેનલના બેસ્ટ પ્રોગ્રામ છે. એના પર ક્લિક કરો એટલે એ વાગવા માંડશે.